બજારમાં મળતા ફેક પનીરના ન્યૂઝ સાંભળીને શું તમને પણ એવું થાય છે કે પનીર તો ઘરે જ બનાવવું જોઈએ પણ સોફ્ટ નથી બનતું? તો આજે આપણે બનાવીશું ખૂબ જ સરળ રીતે લીંબુ અને વિનેગરના ઉપયોગ વગર બનાવીશું એકદમ મલાઈદાર અને સોફ્ટ પનીર. એકદમ સોફ્ટ અને મલાઈદાર પનીર બનાવવાની અમુક ટિપ્સ અને ટ્રિક્સ બી તમને આપીશ, જેનાથી પનીર સરળ તો બની જ જશે પણ બહુ જ સોફ્ટ અને મલાઈદાર બનશે, જેને તમે અલગ અલગ સબ્જી, પનીર ટિક્કા અને બહુ બધા સલાડમાં પણ ઉપયોગમાં લઈ શકશો. તો ચલો આજની આ એકદમ સરળ રેસીપી શરૂ કરતાં પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જશે. ઘરે પનીર બનાવવા માટે પહેલાં તો વાસણ જે લો છો એ થોડું જાડા તળિયાનું લેવું અને મોટું લેવું. આ વાસણમાં 2થી 3 મોટી ચમચી ભરીને પાણી નાખી અને પછી ગેસ ચાલુ કરવો. અને હવે આમાં ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરવાનો છે. બને એટલું જાડું દૂધ હશે તો જે પનીર છે એકદમ મલાઈદાર બનશે, નહીંતર જે પનીર છે એ એકદમ રફ બનશે. એટલે બને એટલું દૂધ જાડું લેવું. હું આજે પનીર બનાવવા માટે 1.5 લીટર દૂધનો ઉપયોગ કરી રહી છું. હવે આ રીતે દૂધને હલાવતા હલાવતા હાઈ ફ્લેમ ઉપર ગરમ કરવાનું છે. દૂધમાં એક ઉભરો ના આવી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું અને આ રીતે હલાવતા રહીશું એટલે દૂધ નીચે ચોંટે નહીં. 7થી 8 મિનિટ સુધી દૂધ એકદમ સરસ ગરમ થઈ જાય પછી ઘરે બનાવેલું એકદમ ખાટું જે દહીં હોય એનાથી દૂધ ફાડવાનું છે. આમાં તમે અહીંયા ચપટીભર મીઠું પણ નાખી શકો છો, એનાથી દૂધ જલ્દી ફાટી જશે. આપણે લીંબુ અને વિનેગરથી જ્યારે દૂધ ફાડીએ છીએ ને ત્યારે ફ્લેમ બંધ કરી દેવાની હોય છે અને એના પછી લીંબુ કે વિનેગર નાખવાનું હોય છે. પણ જ્યારે દહીંથી તમે દૂધ ફાડો ને ત્યારે તમારે ફ્લેમ બંધ નથી કરવાની, આ રીતે દૂધ ઉકાળતા રહેવાનું છે અને થોડું થોડું દહીં નાખતા રહેવાનું છે. દહીંથી દૂધ ફાટવામાં વાર લાગે છે એટલે તમારે ગેસ ચાલુ રાખી અને 3-4 ચમચી નાખવાનું, પાછું હલાવવાનું, 3-4 ચમચી નાખવાનું, આ રીતે કરી અને 8થી 9 ચમચી જેટલું દહીં તમારે આમાં નાખી દેવાનું. આ રીતે થોડું ઘણું દૂધ ફાટશે પણ હજી પણ આપણે આને એકદમ પ્રોપર પનીર બનાવવા માટે ઢાંકીને મૂકી દઈશું. 15 મિનિટ સુધી આને ઢાંકીને રહેવા દઈશું અને એના પછી આપણે આને ચેક કરીશું, ત્યારે જ પ્રોપર આપણે જેવી રીતે પનીર જોઈએ છે એવું પનીર તૈયાર થશે. જુઓ, 15 મિનિટ પછી ચેક કરતાં જુઓ એકદમ પનીર અને જે પાણી છે એ દૂધ ફાટીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે પનીર તૈયાર થાય એના પછી જ આને એક કપડા ઉપર કાઢવાનું છે. એના માટે ખાસ અહીંયા તમારે દહીં ખાટું લેવું. હવે એક મોટા વાસણની ઉપર આ રીતે જે સૂપ સ્ટ્રેનર કે જ્યુસ સ્ટ્રેનર આવે છે એવી જાળી રાખી અને એની ઉપર મલમલનું અથવા તો કોટનનું કપડું થોડું ભીનું કરેલું વાપરવું, જેથી કરી અને પનીર આની ઉપર ચોંટી ના જાય કપડા ઉપર.
બધું જ પનીરવાળું પાણી આમાં લઈ અને પછી એક વખત ઠંડા પાણીથી આને ધોઈ દેવું. એનાથી જે પનીર છે એ એકદમ કડક નહીં થઈ જાય. સોફ્ટ પનીર બનાવવા માટે આ રીતે થોડા ઠંડા પાણીથી એક વખત પનીરને સાફ ધોઈ અને પછી આ રીતે કપડામાંથી એકદમ પનીરવાળું પાણી એ નીચવીને લઈ લેવાનું છે. આ રીતે નીચવી અને પછી તમારી જોડે કોઈ આવી રીતે સીધી જાળી હોય એની ઉપર પનીર લઈ લેવાનું છે. કપડામાંથી કાઢવાનું નથી, કપડામાં જ આને સરખી રીતે ગોળ કે ચોરસ શેપ આપી દઈશું અને પાછું આ રીતે કપડું કવર કરી દઈશું. હવે આની ઉપર એક ડીશ મૂકી દઈશું. ડીશ મૂકી અને કોઈ પણ વજનદાર વસ્તુ મૂકી દેવાની છે. હું અહીંયા જે પાણીનું વાસણ હતું એ જ મૂકી રહી છું. એને 2થી 3 કલાક માટે રહેવા દઈશું. તમે અહીંયા વાસણની જગ્યાએ જે ખાયણી દસ્તો આવે છે એ પણ રાખી શકો છો. 2થી 3 કલાક માટે રહેવા દઈશું અને પછી ચેક કરીશું. ઘરનું એકદમ સાફ પનીર ખાવું હોય તો થોડી તો ધીરજ રાખવી પડે, સાચી વાત ને? શાક બનાવવા કે કોઈ પણ ગ્રેવીમાં પનીર નાખવા માટે એ પનીર થોડું કડક હોવું જરૂરી છે. એના માટે કમસે કમ 3થી 3.5 કલાક માટે આને રેસ્ટ આપવો, નહીંતર જો પનીર તમે એકદમ વધારે સોફ્ટ બનશે ને તો એ ગ્રેવીમાં ઓગળી જશે. ખૂબ જ સરળ છે ને આવી રીતે પનીર ઘરે બનાવવું. અને જુઓ તમે, એકદમ બહાર જેવું છે ને પનીર, લાગશે કે આપણે ઘરમાં બનાવ્યું છે. આ પનીરથી તમે જાત જાતના રાયતા, સલાડ, પંજાબી સબ્જી અને બીજી બી ઘણી બધી વસ્તુઓ બનાવી શકો છો. ખૂબ જ સરળ છે, એટલું સોફ્ટ બને છે ને કે આના પછી તમે લીંબુ અને વિનેગર નહીં, ખાલી દહીંથી જ પનીર બનાવશો. અને જૈનો માટે તો ખાસ વાત શું છે ખબર છે? કે આ પનીર તમે તિથિમાં પણ બનાવીને વાપરી શકો છો. 4થી 5 કલાકનો મેક્સિમમ ટાઈમ લાગશે, પણ તમે પર્યુષણમાં કે તિથિમાં પણ આ પનીર બનાવી અને તમે જાત જાતની વાનગીઓ ફટાફટ ઘરે બનાવી શકો છો. તો આટલી સરસ રેસીપી જોયા પછી શું કામ બહારનું ફેક પનીર વાપરવું, સાચી વાત ને? તો ફટાફટ આ પનીરની રેસીપીને ઘરે બનાવીને જોઈ લો. રેસીપી જો ગમી હોય તો લાઇક કરી અને આગળ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલને મારી હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.